વડોદરાના માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટના શ્વેતાબેન પારેખ તેમજ વસંતભાઈ પટેલ, ચેતનભાઈ પટેલ દ્વારા કાવડ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. આ કાવડ યાત્રાનું પાદરાના ખત્રી મંદિર મહારાજ પાસેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. 200 ઉપરાંત કાવડ યાત્રીઓ કાવી કંબોઈ શ્રી સ્તંભેશ્વર મહાદેવ તરફ પ્રસ્થાન કર્યું હતું. જે પૂર્વે પાદરાના ખત્રી મહારાજ મંદિર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તેમજ કાવડ યાત્રાના યાત્રિકો સહિત વડોદરા અને પાદરાના અગ્રણીઓ હિતેશભાઈ પટેલ, જીગરભાઈ પંડ્યા, ઠાકોરભાઈ પટેલ અને કાવડ યાત્રાનું મહંતશ્રીઓ, અગ્રણીઓ, આયોજકોએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ કાવડ યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આયોજકોના જણાવ્યા પ્રમાણે વેસ્ટ બંગાળના કલકત્તાના હુબલીથી ગંગા નદીનું પવિત્ર જળ લાવવામાં આવ્યું હતું અને 200 જેટલા કાવડ યાત્રીઓ આ જળ લઈને સોમવારે કાવી ખાતે શ્રી સ્તંભેશ્વર મહાદેવની અભિષેક કરશે. પાદરાથી કાવડ યાત્રાનું પ્રસ્થાન કરવા માટે પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ, જીગરભાઈ પંડ્યા, હિતેશભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહંતશ્રીએ કાવડ યાત્રાનું મહત્વ પણ સમજાવ્યું હતું.
જય શ્રી રામ. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આજે આ પાદરા મુકામે કાવડ યાત્રાનું આયોજન માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત થયું. ભગવાન રામે પણ પુરાણોની અંદર પણ આપણે જાણવા મળે છે કે ભગવાન રામ પણ રામેશ્વરના જ્યારે સેતુબંધ કર્યો ત્યારે ભગવાને રામેશ્વરને પણ ગંગાજળ અર્પણ કરી અને પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. તો એવી જ મનોકામના આજે પાદરાથી સ્તંભેશ્વર જઈ રહેલા આ કાવડ યાત્રીઓને પણ ભગવાન સતત ઉત્સાહ, પ્રોત્સાહન અને એમને શક્તિ આલે એવી શ્રાવણ માસ નિમિત્તે સર્વ ભક્તોને જય મહારાજ અને મહાદેવજીના ખૂબ ખૂબ આશીર્વાદ.
હું શ્વેતા પારેખ, માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટથી અમે આ આયોજન કરીએ છીએ કાવડ યાત્રા, સ્તંભેશ્વર મહાદેવ કાવડ યાત્રા. આ અમારું ત્રીજું વર્ષ છે. પહેલું વર્ષ અમે લોકોએ ડભાસાથી કાઢ્યું હતું, બીજું વર્ષ અમે લોકોએ આપણે જાગનાથ મંદિર વડોદરા કલાલીથી કાઢ્યું હતું અને આ અમારું ત્રીજું વર્ષ છે. આ જે ભક્તો છે એમના આટલા સપોર્ટથી અમે આટલા ત્રીજું વર્ષ સુધી પહોંચી શક્યા. એમાં અમારા સહભાગી આ બધા છે. એમાં વસંતભાઈ પટેલ, ચેતન પટેલ અને આ જે સુરેશભાઈ ને આ બધા જ અમને પ્રોત્સાહન કરે છે, આવીને આટલો પોતાનો મૂલ્ય ટાઈમ આપીને જે કરે છે એના માટે હું સર્વને ખૂબ ખૂબ આભાર.
આજે પ્રસ્થાન કર્યું, કેટલા દિવસે પહોંચશો અને કેટલા કાવડ યાત્રા છે?
200ની ઉપર છે કાવડ યાત્રા. 201 તો કેલ્ક્યુલેશન અમે કર્યું છે, પણ 200ની ઉપર બી ગયા છે છેલ્લે છેલ્લે. અને આ આવતીકાલે 11 વાગ્યાની આસપાસ સ્તંભેશ્વર મહાદેવમાં પ્રસ્થાન કરીને અભિષેક કરશે. ગંગાજળ આપણે કલકત્તાથી હુગલી નદી, ગંગા નદીનું લાવીએ છીએ ત્યાંથી, કે મહાદેવને ગંગાજી એમણે પોતાના જટામાં એમને કર્યા છે વિરાજમાન, એ આપણે એને ગંગાજળનો અભિષેક કરીને અમે થોડુંક એક પુણ્યના ભાગીદાર બનીએ છીએ.
સૌને હર હર મહાદેવ. વડોદરા માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે આ કાવડ યાત્રાનું આયોજન કરેલું છે, જેમાં આ વર્ષે 201 કાવડિયાઓ પાદરાથી કાવી કંબોઈ આવતીકાલે શ્રાવણ માસના પહેલા સોમવારે શિવજીને ગંગાજળથી અભિષેક કરશે. સૌની મનોકામના પૂર્ણ કરે એ જ મહાદેવને પ્રાર્થના.
તો આપ કેટલા વર્ષથી જાઓ છો અને સી રીતનો પ્રોગ્રામ હોય છે?
અમો સતત ત્રીજા વર્ષે પણ એમની સાથે અમે કાવડ યાત્રામાં જોડાયેલા છે.
આજરોજ ક્ષત્રિય મહારાજ મંદિર પાદરાથી આ કાવડ યાત્રા સતત ત્રીજા વર્ષે નીકળી રહી છે. આ મારું પહેલું વર્ષ છે. અમે સતત ચાલતા જઈએ છીએ અને ચાલતા અમે ધન્યતા અનુભવીએ છીએ. આવતીકાલે લગભગ સવારે 11 વાગે અમે સ્તંભેશ્વર પહોંચી અને સ્તંભેશ્વર મહાદેવે અભિષેક કરી અને ધન્યતા પ્રાપ્ત કરીશું. હર હર મહાદેવ!